બોરડીગેટ વિસ્તારમાં ત્રણથી ચાર વ્યક્તિઓએ ઘરમાં ઘૂસી વૃદ્ધને માર મારી માલસામાનને આગ ચાંપતા ફાયર બ્રિગેડ દોડી ગયું. બોરડીગેટ વિસ્તારમાં આવેલ મેલડી માતાના મંદિર સામે રહેતા શારદાબેનના રહેણાંકમાં અજયભાઈ, નીતેશભાઈ અને સુનિલભાઈ સહિતનાઓએ જૂની અદાવતની દાજ રાખી વૃદ્ધને માર માર્યો હતો, જેમને સારવારથે ખસેડવામાં આવ્યા હતા. બાદ ફરી આ લોકોએ શારદાબેનના રહેણાંકમાં તોડફોડ કરી આગ લગાવી હતી, જેની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવતા ફાયર કર્મીઓએ દોડી આવી આગને બુઝાવી હતી.
હા, અશરફભાઈનો ફોટો આવી જાય સવારે છાપામાં.
ભાઈ ભાંગતોડ કરી છે.
એ બેટા, આમ આવ બેટા.
હોજ લંબી કરજે, હોજ બસ.
ચાલુ કરો.
એ ચાલુ કર દે.
અંદર ગેસનો બાટલો કે એવું કઈ પડ્યું ને?
કપડા હતા ને ગોદડા ને ગાડલા ને એવું હતું. છોકરાના ડોક્ટર હતા.
બંધ મકાન, બંધ મકાન.
બાપુ મહાદેવ મહાદેવ. નવા વર્ષના.
I love you.
Love you.
હોજ લંબાઈ દો ફટાફટ.
હોજ આવી એવું લાગે તો.
થોડાક છેટા.
હેનું હા હેની માંગો છો? ફાયરમાં આવ્યો એની વાર છે, શાંતિ રાખ.
બસ, ઓકે, વાંધો નહીં.
બારણા તોડી નાખ્યા, નવા નવા બારણા તોડી નાખ્યા, થોડી તોડી નાખ્યું, ઘાત કરવા માંડ્યા. આર પર જો, આર પર બારણા તોડી નાખ્યા, આર પર દેખાડ જા ભાઈને. એ બધું નુકસાન બહુ કરી ગયા ભાઈ. હા, ગરીબ કોઈ થશે નહીં એવું છે.
મેં નાખ્યું છે.
હજી એક બીજી આવે છે, ઓલી બ્રાન્ચ લાવો. એ બ્રાન્ચ લાવો, બ્રાન્ચ. હેન્ડ કંટ્રોલ લેતો ભાઈ.
કંટ્રોલ રૂમમાં કોલ મળેલ કે બોરડીગેટ પાસે મેલડીમાના મંદિર સામે અ, એક મકાનમાં આગ લાગેલ છે અને બંધ મકાન હતું, તેમાં આગ લાગેલ. અમારી ટીમ તુરંત જ તે ઘટના સ્થળે દોડી આવેલ હતી અને બંધ મકાનમાં આગ લાગેલ હતી, જેને અમે પાણી છાંટીને આગ બુઝાવેલ છે. સદનસીબે મકાન માલિક ઘરની બહાર હતા, જેથી કોઈ પણ જાનહાની થયેલ નથી.
રોજિતા રાઠોડ.
બેન, કયો વિસ્તાર છે ને શું ઘટના બની?
બોરડીગેટ મેલડીમાના મંદિર સામે અમારે અંદર અંદર માથાકૂટ થઈ છે, તોડભાંગ કરી નાખ્યું છે. મારા સસરાને હાથ ઉપર માર્યું છે, માથામાં પાઇપ માર્યો છે, ગોદડા ગાડલા દફતરની બધું અમારા છોકરાઓનું હળગાવી નાખ્યું છે આ લોકોએ. અમારે અંદર અંદર બધી માથાકૂટ બહુ હાલી હમણાં.
ફેમિલી મેટર છે?
હા, ફેમિલી. આવામાં તો ચાર પાંચ મોમેડિયન છે ને બે અ, રાવળ છે, એક સુમિત સુનિલ અ, સોલંકી અને મ- મિતેશ સમાધિયા. આ જે છે એ અમારા જૂની અદાવત છે.
કારણ શું?